નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ સૌને ધનતેરસ દિવસની હાર્દિક શુભકામનાઓ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ તો દીપાવલી પર્વ ડભોઈ પોલીસ પરિવાર તેમજ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તરફથી તાલુકાની શાળામાં અભ્યાસ કરતા ગરીબ બાળકોને ગિફ્ટ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના શમશેરપુરા ગામે તેમજ અકોટાદાર નવીનગરી એક અને બે તેમજ તેન તલાવ નવીનગરી અને શંકરપુરા પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા દોઢસો ઉપરાંત ગરીબ અને જરૂરિયાતવાળા બાળકોને દીપાવલીના પાવન પ્રસંગે ડભોઈ પોલીસ પરિવારના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે વાઘેલા અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ગિફ્ટ પેકેટ વિતરણ કરવામાં આવ્યું હતું, જે સરાહનીય છે. ગિફ્ટ પેકેટમાં દીપાવલી પર્વની ચોકલેટ સહિત મીઠાઈઓ, ફટાકડા જોઈ બાળકીઓ તથા બાળકો ખુશ થઈ ગયા હતા. તાલુકાની પ્રાથમિક શાળાઓમાં યોજાયેલા દીપાવલી ગિફ્ટ કાર્યક્રમમાં ડભોઈના પીઆઈ એસ જે વાઘેલાએ ગરીબ બાળકો પણ દીપાવલીના નવા વર્ષના તહેવારોની રંગે રંગે ચંગે ઉજવણી કરે છે અને તહેવારનો આનંદ માણશે અને તહેવાર પ્રસંગે ગરીબ બાળકોને સેવા કરવાનો મોકો મળ્યો હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાસંઘના પ્રમુખ નરેન્દ્રભાઈ ચૌહાણ, મંત્રી દિલીપભાઈ પાઠક, ઉપપ્રમુખ અજયભાઈ ગોહિલ તેમજ પોલીસ સ્ટાફના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.